મારું નામ પ્રવીણભાઈ પરમાર છે. જામનગર તાલુકાના જીવાપર ગામનો હું ખેડૂત છું અને 9 તારીખથી જે સરકારે ટેકાના ભાવે મગફળી ખરીદવાનું ચાલુ કર્યું છે, એમાં એમની લાલિયાવાડી ચાલુ કરેલ છે. વાલા દવલાની નીતિ છે. ભાજપના જે એમના લાગતા વળગતા ખેડૂતો છે, એની નબળી મગફળી છે તો રંગે ચંગે ખરીદી લેવામાં આવે છે અને અન્ય જે પાર્ટીના જે ખેડૂત છે, જેને બીજાને મત આપ્યા છે, એને લોલીપોપ આપી પરાસ્ત કરી અને મફતને ભાવે પડાવી અને ખેડૂતના જે ઓનલાઈન કરેલા જે પેપર છે એમાં નાખી અને એનો તગડો મુનાફો એ લોકો કમાઈ લે છે. એટલે આજે રોજે હું તો એમ કહું કે પ્રકાશભાઈનો અમે આભાર માનસી કે યાર્ડમાં આવ્યા અને રિજેક્ટ થયેલી મગફળી પાછું રીસેમ્પલિંગ કરાવ્યું, તો જો પહેલા વખતમાં જેમાં ફોલ્ટ હોય તો આ વખતે આવવો જોઈએ, પણ આ વખતે પ્રકાશભાઈના ઓલા એના પ્રકાશભાઈના નેતૃત્વ નીચે આ સેમ્પલ થયું તો એમાં કાંઈ લાલિયાવાડી ચાલે એમ નહોતી, એટલે 100% એ લોકોએ પાસ કરી દીધી અને ખેડૂત ખુશ થયો. તો આવી લાલિયાવાડી ચાલે છે એના વિશે પ્રકાશભાઈ જે કીધું, દિલથી ખેડૂત સમાજ વતી હું આભાર માનું છું. જય ભારત, જય અસ્તુ.
મારું નામ મયુર નટુભાઈ ચાંગાણી છે. મારું ગામ દરેડ છે. હું આજ હાપા યાર્ડ ખાતે મગફળી સવારનો લઈને આવેલો છું. મારે આજ બે સેન્ટરમાં નંબર આવેલો છે, એક હાપા યાર્ડ ખાતે અને એક લાલ ઠેબા બાયપાસ ખાતે સેન્ટર છે. ત્યાં મારી મગફળી પાસ થઈ ગયેલી હતી સવારે અને અહીંયા એકવાર સવારે સેમ્પલ લીધેલું હતું તો અહીંયા હાપા યાર્ડ ખાતે મારી મગફળી રિજેક્ટ કરેલી હતી. પછી આપણે પ્રકાશભાઈ ડોંગા આવેલા હતા, બીજી વાર સેમ્પલ લેવડાવતા મારી મગફળી પાસ થઈ ગયેલી છે.
જી, કેટલા વીઘામાં તમારી મગફળીનું આયોજન હતું?
મેં મારી મગફળી 20 વીઘામાં વાવેલી હતી.
અત્યારે પાસ થઈ ગયું છે?
પાસ થઈ ગઈ છે મારી મગફળી બીજી વાર સેમ્પલ લેતા.